Ahmedabad મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુલતાનપુર હની ટ્રેપના ગુનાનો ગણતરીના કલાકોમાં એલસીબીએ ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે એક મહિલા સહિત પાંચ આરોપીઓ પાસેથી રોકડ સહિત રૂપિયા એકવીસ લાખ છોતેર હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એક મહિલાએ મોરબીના વેપારીને હની ટ્રેપમાં ફસાવી બળાત્કારની ધમકી આપી છે તો લાખો રૂપિયા પડાવ્યા હતા. ચીટર ટોળકીએ અનેક ઉદ્યોગપતિ અને વેપારીને હની ટ્રેપમાં ફસાવ્યાની આશંકા પોલીસને છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરીને કેસની આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો મોરબીમાં રહેતા અને સિરામિક કંપનીમાં કોન્ટ્રાક્ટ રાખતા ભરતભાઈ ભીખાભાઈ કારોલિયાને એક અજાણી મહિલાનો ફોન આવ્યો હતો. મહિલાએ ભરતભાઈ સાથે ફોનમાં વાત કરી અને મિત્રતા કેળવી હતી. આ મિત્રતા પ્રેમમાં પરિણમી હતી. મહિલાએ ભરતને પ્રેમજાળમાં ફસાવી કાગવડ ખોડલધામ ખાતે મળવા માટે બોલાવ્યા હતા. ભરતભાઈ મળવા આવ્યા બાદ તેને ગાડીમાં લઈ જવામાં આવી હતી અને ગાડીમાં પાછળથી અન્ય ચાર અજાણ્યા માણસો આવી પહોંચ્યા હતા. ભરતને ગાળો આપીને ઢીકાપાટુનો માર માર્યો હતો. મહિલા પાસે બળાત્કારની ખોટી ફરિયાદ કરાવવાની ધમકી આપી હતી. આ ચીટર ટોળકીએ પાંત્રીસ લાખની માંગણી કરી હતી અને ટોળકીએ રૂપિયા ત્રેવીસ લાખ પચાસ હજાર બળજબરીથી પડાવી લીધા હતા અને ઘટનાના ગત તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસના રોજની હતી અને આ બાબતે ભરતે સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ઇપીકો કલમ ત્રણસો ને અઠ્યાસી, ત્રણસો ત્રેવીસ, ત્રણસો બેતાલીસ, પાંચસો ચાર, પાંચસો છ બે અને એકસો વીસ બી મુજબનો ગુનો નોંધ્યો હતો. પોલીસે તાત્કાલિક ગુનાની તપાસ હાથ ધરી હતી. તો આ સાથે rajkot ગ્રામ્ય એલસીબીએ અલગ અલગ ટીમો બનાવી ગુનો ડિટેક્ટ કરવાની કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન ટેકનિકલ સોર્સિસ તથા હ્યુમન સોર્સિસથી તપાસ આદરી હતી. આ ગુનામાં સંડોવાયેલ કુલ પાંચ આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. મહિલા સહિત કુલ પાંચ આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા અઢાર લાખ છેતાલીસ હજાર છસો, મોબાઈલ ફોન નંગ છ કિંમત રૂપિયા ત્રીસ હજાર, ફોર વ્હીલ કાર એક કિંમત રૂપિયા ત્રણ લાખ સહિત કુલ રૂપિયા એકવીસ લાખ છોતેર હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.